લીલા સર્કલથી ટોપ થ્રી સર્કલ રોડ ઉપર ધૂળની ડમરી ઉડતા સ્થાનિક લોકો પરેશાન. લીલા સર્કલથી ટોપ થ્રી સર્કલ જવાના રસ્તા ઉપર રોડનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, જેમાં ઝીણી ધૂળની ભૂકીના ઢગલાઓ મૂકી દેવામાં આવ્યા હતા, જેના કારણે વાહન સ્લીપ થતા હોવાના બનાવોની સાથોસાથ ધૂળની ડમરી પણ ઉડવાના કારણે આસપાસના લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે, જેના કારણે સ્થાનિક લોકોએ તંત્રની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
આમાં ક્યાંય તમને પાણી લાગે?
છે ભક્તિનગર એક બે ત્રણ અને લીલા સર્કલથી ટોપ થ્રી વાળો રોડ છે.
શું રોડની હાલત છે અત્યારે?
રોડની હાલત એવી છે કે આ લોકો એકવાર રોડ કમ્પ્લીટલી બનાવી નાખેલો છે અને રોડમાં પાછી ફરીવાર રેતી, ધૂળ એવું બધું નાખે છે અને આ વિદ્યાર્થીઓને હાલવામાં ખૂબ મુશ્કેલી પડે છે. ત્યારબાદ આ ગાડીઓવાળા, ટુ વ્હીલવાળા હાલે એટલે સ્લીપ મારે છે.
ઘરમાં કેવી પોઝિશન રહેશે?
ઘરમાં તો સાહેબ વાત જ કરો માં તમે, એટલી બધી ધૂળ ઉડે છે ને કે ઘરમાં બૈરાઓ એક વખત વાળીને બહાર નીકળે ને ત્યાં ફરીવાર પાછું વાળવું પડે છે અને એવું લાગે ગાડીઓ નીકળે એટલે પ્રદૂષણ ખૂબ વધારે થાય છે.
લીલા સર્કલથી ટોપસી સર્કલનો રોડ છે. કાળિયાબીડની મોસ્ટ ઓફ બધી સ્કૂલો અહીંથી જ બધા વિદ્યાર્થીઓ ચાલે છે. સવારમાં એટલી બધી ધૂળ ઉડે છે આ રોડ ઉપર કે વિદ્યાર્થીને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને આજુબાજુના બધાના ઘરમાં ધૂળ ગરી જાય છે. રોડ ઉપર જેટલી દુકાનો છે, જેટલા ઘર છે, બધાના ઘરમાં ધૂળ ગરી જાય છે અને ગાડી સવારમાં સ્લીપ મારે છે. આપણે આરસીસી રોડ બનાવેલો છે, એની ઉપર મેન માટી પાથરી છે. આની કોઈ પણ જરૂર નથી માટી પાથરવાની, તો પણ માટી પાથરી છે અને એની પર પાણી પણ નથી છાંટતા. અને ધૂળનો પ્રશ્ન આ ચાર દિવસથી પ્રશ્ન છે સતત. રોડ બનાવ્યાના પાંચ વર્ષ થઈ ગયા છે અને સાંધા બોરવા માટે એની ઉપર ડામર પાથરીને એની ઉપર માટી નાખી છે અને માટી નાખી એની ઉપર પછી પાણી નથી નખાવરાયું, એટલે બહુ.